વેમાલી ગામના રોડ રસ્તાની કામગીરી પર સવાલો ઊભા થયા છે. વેમાલી ગામમાં અવસાન થતાં સ્મશાન યાત્રા નીકાળવામાં આવે છે, પરંતુ ગામથી સ્મશાને જવાનો રોડ સાવ કાદવ કિચડવાળો જોવા મળી રહ્યો છે, જેથી ગ્રામજનોને ત્યાંથી પસાર થવામાં હાલાકી પડી રહી છે. ત્યાં કાદવ કીચડવાળા રોડ પરથી વાહન પસાર થવાની વાત તો દૂર, રાહદારીઓને પણ ચાલવામાં હાલાકી પડી રહી છે. તેથી ગ્રામજનોએ જણાવ્યું હતું કે આ તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું હોય તેવું લાગી રહ્યું છે. તંત્રની કામગીરી પર સવાલો ઊભા થયા છે. આ ગામ કોર્પોરેશનના અંદર આવતું હોવા છતાં અહીંયા કામગીરી કરવામાં નથી આવી રહી તેવું ગ્રામજનોનું કહેવું છે. સાથે જ ગ્રામજનોએ માંગ કરી છે કે આ રોડ રસ્તાનું કામ જલ્દથી જલ્દ કરવામાં આવે. આ જલ્દથી જલ્દ સમારકામ કરવામાં નહીં આવે તો ગ્રામજનોએ ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો તે પ્રમાણે વેમાલી ગામના રોડ રસ્તાની કામગીરી પર ગ્રામજનો દ્વારા સવાલો ઊભા કરવામાં આવ્યા છે. ગામમાં કોઈનું પણ અવસાન થતાં સ્મશાન યાત્રા કાઢવામાં આવે છે, પરંતુ સ્મશાન સુધીનો રસ્તો સાવ કાદવ કીચડવાળો જોવા મળી રહ્યો છે, જેમાંથી વાહન પસાર થવાની વાત તો દૂર, રાહદારીઓને પણ ચાલવામાં હાલાકી પડી રહી છે. જેથી ગ્રામજનોનું કહેવું છે કે તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું હોય તેમ લાગી રહ્યું છે. જલ્દથી જલ્દ આ રોડ રસ્તાનું સમારકામ કરાવવામાં આવે અથવા તો આ રોડ રસ્તાનું સમારકામ જલ્દી જલ્દ નહીં કરાવવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
આ વેમાલી ગામનો સ્મશાન રોડ અને આ વેમાલી ગામની સ્મશાન યાત્રા નીકળી છે અને એનો રસ્તો જુઓ. આ વેમાલી ગામમાં સ્મશાનમાં જવું હોય તો એના રસ્તા કેવા છે? આ સિચ્યુએશન છે. કોર્પોરેશનમાં ગામ આવ્યા હોવા છતાં પણ વેમાલીના રસ્તાના સ્મશાનના કોઈ નિકાલ આવતો નથી.
પાછી ચાલો.
આવો છે ધક્કો મારો.
મોબાઈલ પે.
સત્વરે આ રોડનું સમારકામ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
દર વર્ષે વરસાદ પડે છે, આ જ પોઝિશન હોય છે. જ્યારે સ્મશાનમાં આવવાની હોય ત્યારે આ તંત્ર એવું છે, ઘોર નિદ્રામાં ઊંઘે છે અને એ લોકો પડી જ નથી. તંત્ર એ હાવ નિષ્ફળ ગયું છે અને આ રોડ એવું ખરાબ છે કે આ બનાવ્યું, પેલું બનાવ્યું, કોઈ બનાવતા છે નહીં.
મારે તંત્રને એટલું જ જણાવવાનું કે કોઈ બી મૃત્યુ આ રીતના થાય છે તો અમારે આ રસ્તાની બહુ તકલીફ જ રહેશે અવર જવર માટે. જે લઈને નીકળવાની ક્રિયા રહે છે એની ચાલવામાં બી બહુ તકલીફ પડે છે અને રસ્તો એકદમ ખરાબ છે. ના હો, કંઈક કરાવો રસ્તાનું.